નરનારાયણ નગરની ગટરલાઇન સમસ્યાનું દિલ્હીથી વિશેષ ટીમે કર્યું સ્થળ નિરીક્ષણ. શહેરના નરનારાયણ નગરમાં વર્ષ બે હજાર પંદરથી સોળ દરમિયાન અમૃત યોજના પાર્ટ એક અને પાર્ટ બે હેઠળ ગટરલાઇનનું કાર્ય થયું હતું. પરંતુ આ કામગીરીમાં અપનાવાયેલ સાધન નબળા અને નાના હોવાના કારણે આજે પણ રહેવાસીઓને ગટરના ગંદા પાણીની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. નાની ગટરલાઇન, લેવલ વિના થયેલ કામગીરી અને નબળા માટીરિયલના કારણે ગટરનું પાણી ફરી વળતું થવાને કારણે લોકોને તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. આ મુદ્દે સતત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરનારા નરેન્દ્રભાઈ ઠક્કર અને અન્ય રહેવાસીઓની ફરિયાદને પગલે ગૃહ અને શહેરી વિકાસ મંત્રાલયે ગંભીરતા દાખવી છે. અગાઉ કરવામાં આવેલી કામગીરીનું મૂલ્યાંકન કરવા માટે દિલ્હીથી એક વિશેષ ટીમ નરનારાયણ નગરના સ્થળ પર પહોંચી હતી અને સમગ્ર વિસ્તારમાં કામગીરીની જાળવણી, સ્થિતિ તથા નિર્માણની ગુણવત્તા અંગે વિગતો એકત્ર કરી હતી. આ નિરીક્ષણ દરમિયાન વિસ્તારના રહેવાસીઓએ ટીમના અધિકારીઓને તેમની વેદના વ્યક્ત કરી હતી અને તાત્કાલિક અને મક્કમ ઉકેલ લાવવા વિનંતી કરી હતી. હવે જોવાનું એ રહ્યું કે કેન્દ્ર તરફથી આવેલી ટીમના પ્રતિસાદના આધારે નરનારાયણ નગરની દયનીય સ્થિતિમાં કેટલો સુધાર આવે છે.
જી સાહેબ, નમસ્કાર. સાહેબ, શ્રી Bhuj નગરપાલિકાના વોર્ડ નંબર આઠના સોસાયટીના અમે લોકો રહેવાસીઓ છે. મારું નામ છે ઠક્કર નરેન્દ્રભાઈ. સાહેબ શ્રી, અમારે નરનારાયણ નગરની સોસાયટીની અંદર ગટરનો પ્રશ્ન બે હજાર પંદર સોળમાં અમૃત યોજના હેઠળ પથરાયેલ છે અને તે ગટર ખૂબ વિચાર કરો, આખી શેરીઓમાં લાઇન લેવલના અભાવે અને અતિશય નાની અને તકલાદી મટીરિયલ વાપર્યા હોવાના કારણે અમે એ ફરિયાદ તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ, જિલ્લા સ્વાગત ફરિયાદ નિવારણ, રાજ્ય સ્વાગત ફરિયાદ નિવારણ અને છેવટે પીજીઓમાં પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયા દિલ્હીમાં કરી ત્યારે અર્બન ડેવલપમેન્ટ એટલે કે ગ્રામીણ વિકાસ અને શહેરી development ministry of the Delhi એમણે સાહેબ આ કાર્યાલય આદેશ આપેલો છે. અને આ નરનારાયણ નગરની સ્થાનિક મુલાકાત કેન્દ્રીય સલામતીની આપણે તપાસ સમિતિ આવેલા છે, તેઓ શ્રી ઓગણીસ જૂનના અત્રે નરનારાયણ નગરમાં પધારેલ છે અને સ્થાનિકે આ ગટરનું કાર્ય અને જે તકલાદી કાર્ય છે તે બધું સાહેબ જોયેલું છે. અને અત્યંત સાહેબ દુઃખ સાથે જણાવવું પડે છે કે નરનારાયણ નગરની અંદર ત્રણ ત્રણ પમ્પિંગ સ્ટેશન જે ત્રણે ત્રણ ફેલ ગયા છે. પહેલું જે છે કોડકી રોડ ફાટકની પાસે, બીજું નરનારાયણ નગરની એન્ટ્રી પાસે છે જે ફેલ ગયું, નેવું ટકા કામગીરી બાંધકામ બની ગયું છતાં પણ તેને સાહેબ શા માટે દાટી દેવામાં આવ્યું. ત્રીજું અત્યારે સાહેબ મારી પાછળ જે પમ્પિંગ સ્ટેશન જોઈ રહ્યા છો તે સાહેબ પમ્પિંગ સ્ટેશન છે, પણ સાહેબ પાણી ત્યાં પહોંચતું નથી. હજી નરનારાયણ નગરની આંતરિક હાલત એ નહીં છે.
ગુજરાત પાણી પુરવઠા ગટર વ્યવસ્થા બોર્ડના કાર્યપાલક ઇજનેરશ્રી અમને લેખિતમાં કલેક્ટરશ્રીને આપેલું છે કે ભાઈ, અમે ઇન્ટરનલ નરનારાયણ નગરની ગટરની લાઈનો વ્યવસ્થિત અમે કરી અને ફરીથી લાઈનો પાથરામશું. સાહેબ, હજુ સુધી થયું નહીં. આ બધી અમે લોકોએ કેન્દ્રીય તપાસ સમિતિ જે આવેલ છે શહેરી વિકાસ ગ્રામીણ મંત્રાલયની અને એ દિલ્હી ઓફિસરને અમે જાણ કરેલ છે અને તમામ એવિડન્સો અમને સાહેબશ્રી પાસે રજૂ કરેલ છે અને અમારા એવિડન્સો બધા લેખિતમાં છે.
હું વિનોદભાઈ ઠક્કર, નરનારાયણ નગરના પ્રમુખ છું. છેલ્લા દસ વર્ષથી નરનારાયણ નગરની યોજના લગભગ બે હજાર સત્તર અઢાર તાણે સરકારે પાસ કરી, તેમાં આપણે આ નીમાબેન ત્યારે હાથ એણે કરાવી અને આ ગટર યોજના નરનારાયણમાં હતી નહીં, પણ નીમાબેને સ્પેશિયલ કેસમાં લઈ અને આ પાસ કરાવેલ છે. પણ નરનારાયણ નગરની જે ગટર યોજના છે, પચાસ ટકા કામ પૂર્ણ થયું છે, પચાસ ટકા નથી થયું. જેમ કે મેઇન લાઇન નાખવામાં આવી છે પણ ઇન્ટરનલ નાખવામાં આવેલ નથી, જેના કારણે વારંવાર આપણે લાઈનો ભરાઈ જાય છે, અંદર પાણી નીકળતા હોય છે. આપણે લેખિતમાં રજૂઆત કરેલ છે, મૌખિક રજૂઆત કરેલ છે, પણ સુધી એનું કોઈ નિરાકરણ આવેલ નથી.
ટીમ આવી હતી?
હા, ગઈકાલે કંઈક ટીમ આવી તેવા મને સમાચાર મળ્યા. મને જાણ બહાર છે આ વસ્તુ, મને કોઈ ખ્યાલ નથી આ વસ્તુની, પણ ટીમ આવી હતી મને ખ્યાલ છે. જે તે સમયે અમે દેવા ગયા છીએ, લેખિતમાં કહેવા ગયા છીએ, ત્યારે કહેવામાં આવ્યું છે થઈ જશે, સંપૂર્ણ કામ થઈ જશે, પણ શું ખબર નરનારાયણ નગર દેવામાં આવેલ છે કે શું છે કે આગળ કામ આગળ વધતું જ નથી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, Bhuj, Kutch.
ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, Bhuj, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.